નેશનના તમામ શ્રોતા મિત્રોને મકર સંક્રાંતિની હાર્દિક શુભ- શુભકામનાઓ. આપણે અત્યારે આવી પહોંચે છે વડોદરાના આ દાંડિયા બજારનો વિસ્તાર છે અને વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અત્યારે મકર સંક્રાંતિની ઉજવણીના ભાગરૂપે પૂર્વ વોર્ડ નંબર તેરના પ્રમુખ નલિન પોથીવાલાના અહીંયા આવી પહોંચ્યા છે. તે અહીંયા આપણે જોઈ શકીએ કે વહેલી સવારથી જ અત્યારે વહેલી સવારથી જ અત્યારે લોકોમાં જે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણ ઉત્તરાયણ પર્વને લઈને આપણે જે ભાઈ છે તેમની સાથે, કેવો અનેરો ઉત્સાહ છે અત્યારે?
ઉત્તરાયણનો પાવન પર્વ છે અને ખૂબ જ હવા આવી રહી છે એટલે લોકોના ઉત્સાહ વધી ગયો છે અને હવા છે એટલે પતંગો બી મજા આવે છે, લોકોનો ઉત્સાહ બહુ છે.
કેવી રીતે ઉજવણી કરવાના બે દિવસ?
ઉજવણી મોટા પતંગો છે, ગુબ્બારા છે અને ફટાકડા આતશબાજી કરીને લોકો જે પબ્લિક છે ખુશ અનુભવ છે, આનંદ અનુભવ છે.
ખાસ કરીને શું અનુરોધ કરશો જે પ્રમાણે ચાઇનીઝ દોરી તુક્કલ માટે પ્રતિબંધિત છે તે?
ચાઇનીઝ દોરી જે છે એને ગુબ્બારાનો ઉપયોગ ના થવો જોઈએ, જેથી કરીને લોકોને જાન ખોવી પડે છે. જેથી કરીને ચાઇનીઝ દોરીનો બિલકુલ ઉપયોગ ના કરે અને લોકોને બી હું અનુરોધ કરું છું કે જે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરે.
ચોક્કસથી આપણી સાથે ભાઈ છે. બે દિવસનો ઉત્તરાયણ પર્વ કેવી રીતના ઉજવવાના છો?
ઉત્તરાયણનો પર્વ એક ઉત્સાહનો પર્વ છે. લોકોએ પોતાની અગાસીઓ ઉપરથી ગોળ મજા કરીને એક એન્જોય તરીકે ઉજવવાનો છે. એનામાં કોઈ બી જાતનું પક્ષપાત કે એવું કંઈ થાય નહીં, એ રીતના ઉજવવો, મજા કરવા ઉત્સવ છે એક.
શું મેસેજ આપતો, સંદેશો?
ઉત્તરાયણ એક એવું છે કે ભાઈ જેમ પતંગ ચગે છે આકાશમાં એમ લોકોની ઉન્નતિ જે થાય એવો સંદેશ આપણા તરફથી લોકોને જાય, એનો એક આપણો લોકોને તરફ સારો મેસેજ જાય અને લોકો એ પ્રસંગને એક સારી રીતે ઉજવે એ અમારો લોકો માટેનો સારો ઉદ્દેશ છે.
તો તમામ પ્રકારના સામાજિક સંદેશો અત્યારે જે ધાબા પર અત્યારે ઉત્તરાયણ પર્વ નિમિત્તે અત્યારે જે પતંગ ચગાવવા માટે અત્યારે આવ્યા છે, ત્યારે વડોદરાના યુવાને શિક્ષિત સાંસદ છે તેમની સાથે પણ વાત કરવાનો વાત કરવાનો પ્રયત્ન કરીશું ને તેમની સાથે તે ત્યારે તે પ્રમાણે વાત કરી રહ્યા છે. આપણે જોઈ શકીએ કે જે પ્રમાણે અત્યારે હેમાંગભાઈ અત્યારે વિશેષ અહીંયા આવી પહોંચ્યા છે અને ઉત્તરાયણનું પર્વની જે ઉજવણી ઉજવણી છે, જે પ્રમાણે આપણે જોઈ શકીએ કે આપણે જોઈ શકીએ છીએ પ્રમાણે હર્ષ ઉલ્લાસનું વાતાવરણ અત્યારે જોવા મળે છે. વહેલી સવારથી જ આજે પવન પણ સારો છે, તે પવન સારો હોવાના કારણે મોટી સંખ્યામાં હવે પતંગો જે પતંગ રસિયાઓ છે, જે પતંગબાજો છે તે હવે પતંગ પતંગ એ જગા આવશે.
આજે ઉત્તરાયણનો પર્વ આપના દર્શક મિત્રોના માધ્યમથી સમગ્ર ગુજરાતીઓને અને સમગ્ર દેશવાસીઓને મકર સંક્રાંતિની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે આપણા દેશની અંદર પોંગલ અને લોહડીના પણ તહેવાર ધૂમધામથી મનાવવા જઈ રહ્યા છે, ત્યારે એ તહેવારોની પણ હાર્દિક શુભેચ્છા હું પાઠવું છું. હું માનું છું કે ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી એક પરિવાર રીતે સૌ સાથે મળી અને તમામ તહેવારો, તમામ સુખ દુઃખની ઘડીઓને માણતા હોય છે, ઉજવતા હોય છે. ત્યારે આજે અકોટા વિધાનસભાના વોર્ડ નંબર તેરના અમારા પૂર્વ પ્રમુખ આદરણીય નલિનભાઈના નિવાસ સ્થાને આવી અને ઉત્તરાયણ પર્વ મનાવવા માટે આજે મને લાવો મળ્યો છે. જી, અમે સૌ સાથે મળીને પતંગ ચગાવશું. પતંગ ચગાવવાની સાથે સાથે મને તો તલસાકડી, ચીક્કી એ બધા સારા સારા વ્યંજનો આરોગવાનો પણ શોખ છે, તો આજે ઉત્તરાયણ જોરશોરથી પરિવાર સાથે મનાવવાના છે.
ઉત્તરાયણનું જે પર્વ છે તે પરિવાર સાથે મનાવવાના છે. આપણી સાથે પૂર્વ પૂર્વ વોર્ડ નંબર તેરના પૂર્વ પ્રમુખ છે નલિનભાઈ પોથીવાલા પણ છે. હર્ષ ઉલ્લાસનું વાતાવરણ છે કે પવન પણ સારો છે, સાંસદ પણ આજે ઉપસ્થિત છે. કેવી રીતના બે દિવસની ઉજવણી કરવાનો છે?
આ બે દિવસની મકરસંક્રાંતિ બે હજાર પચીસની શરૂઆત છે અને આજે મારી ખુશનસીબી છે કે મારી જે આજે સાંસદ શ્રી, વડોદરા શહેરના સાંસદ શ્રી અને જે એમને અહીંયા ગાડી પધારેલા છે તેમના માટે ખૂબ ખૂબ આભાર. સાથે સાથે હું સચિનભાઈ ધારાસભ્ય શ્રી અને સંગઠનનો અને જે વોર્ડ નંબર તેર અને સૌ જે મીડિયાકર્મીઓ બી આજે આવ્યા છે, તો હું એ લોકોનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ, કારણ કે આજે પતંગ ઉત્સવ છે, રંગે ચંગે છે, કોઈ જાત ભેદ વગર, કોઈની પતંગ કાપ્યા વગર, કોઈની શાંતિથી મજા કરવાની ઉત્સવનો પતંગ છે.
શું સામાજિક સંદેશ આપશો?
હું તો લોકોને એવું કહીશ કે આ પતંગને એક લાહો છે, જે પતંગ ઉડાવવાની છે, એની મજા લેવાની છે. પતંગનો આખા વર્ષમાં બે દાડાનો, ચૌદ અને પંદર બે દાડાનો હોય છે. એનો મેસેજ જો જોવા જાવ તો બધો ઘણો બધો થતો હોય છે, પણ વિચારધારના પ્રમાણે મેસેજ થતા હોય છે.
સુરક્ષાના ભાગરૂપે જે ચાઇનીઝ દોરી તુક્કલને
સુરક્ષાના હા સુરક્ષાના ભાગરૂપે આ વખતે જે સરકારે અને અહીંયા વડોદરા શહેરના સિટીની અંદર ચાઇનીઝ દોરો છે, ગુબારો છે, જે દોરા છે, આ બધાની પાબંદી કરી છે, એના બી લીધે તે લેશે અને સાવચેતી રહેશે, બને એટલું પક્ષીઓનું બી નુકસાન ના થાય એની હું કાળજી રાખીશ.
તમામ પ્રકારના સામાજિક સંદેશો અત્યારે અત્યારે આપી રહ્યા છે. જે પૂર્વ વોર્ડ નંબર તેરના પૂર્વ વોર્ડ પ્રમુખ નલિન પોથીવાલા દ્વારા જે સામાજિક સંદેશો પણ આપવામાં આવ્યા છે કે જે પરિવારજન છે, પરિવારજનો પણ અત્યારે ઉપસ્થિત છે. બે દિવસનું બે દિવસનું બે દિવસનું ઉત્તરાયણનું પર્વ છે, કેવી રીતે ઉજવશો?
બહારથી આયા છે ઉત્તરાયણ કરવા. એકદમ જલસાથી ફૂલ તૈયારી છે.
શું કહેશો, બહારગામથી આવ્યા છો, ઉત્તરાયણના પર્વને કેવી રીતે ઉજવણી કરશો?
બસ સોળ વર્ષ પછી અમે લોકો આજે ઉત્તરાયણ કરવા આવ્યા છે અને બસ ફૂલ ધમાલ, મસ્તી, મજા, ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે.
ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે પણ અત્યારે આપણે વાત કરીએ સુરક્ષાના ભાગરૂપે તો ચાઇનીઝ દોરણ તુક્કલને અત્યારે પ્રોહિબિટ કરવામાં આવી છે, એમને ના પાડવામાં આવી છે, કારણ કે તેનાથી ઘણા બધી એવી ઈજાઓ થતી હોય છે. કેવી રીતે જુઓ છો?
હા, એ સાચું છે અને સારું છે કે છોકરાઓને વાગે નહીં, ગળા કપાય નહીં, પક્ષીઓને નુકસાન ના થાય, એટલે જે પણ ડિસિઝન છે બહુ સારામાં સારું લીધું છે. અને આપણું એક નિયમ છે, Make in India, made in India, એટલે આ બહુ જ સારું ડિસિઝન લીધું છે. અને ઉત્તરાયણ છે પાછી અને તહેવાર બે દિવસનો, આમ તો બે દિવસ પણ આપણે આખા અઠવાડિયે શરૂઆત થઈ જાય છે. ફૂલ ધમાલ, પતંગ ચગાવવાની, પતંગ કાપવાની, ચીક્કીઓ ખાવાની અને એન્જોય કરવાનું છે.
જી, ચોક્કસથી પતંગ ચગાવવાની, ચીક્કી ખાવાની. અકોટા અકોટા વિધાનસભાના ધારાસભ્ય પણ આપણી જોડે છે, તે પણ હવે ઉત્તરાયણ પર્વ જે મકર સંક્રાંતિ છે, દાદા તિલગુળ ખા ગોળ ગોળ બોલા એવું કહેવા આવે છે મરાઠીમાં, શું કહેવા માંગશો? ઉત્તરાયણનું પર્વ છે.
મકર સંક્રાંતિ એટલે સૂર્યનું નકશા બદલવાનો એક આ તહેવાર પણ મનાવી આપણે મનાવી રહ્યા છે. સાથે વિન્ટર સોલિસ્ટિસ કહેવાય, એટલે આજથી શિયાળો પૂરું થાય અને ઉનાળા તરફ આપણે વધતા હોઈએ છીએ. દિવસ પણ તમારો હમણાં સુધી નાનો થતો ગયો, હવે ધીરે ધીરે રાત નાની થશે અને દિવસ મોટો થશે, એની બી પ્રક્રિયા આજથી શરૂ થાય. એટલે એ રીતે જોવા જઈએ તો મકર સંક્રાંતિ આ રીતે ઉજવાય છે. આપણે સૂર્યને રીઝવવા માટે પતંગ ચગાવીએ છીએ, એ રીતે ઉત્સવ મનાવાય છે.
ચોક્કસથી સૂર્યને રીઝવવા માટે પતંગ એ ચગાવવામાં આવે છે. વોર્ડ નંબર તેરના પ્રમુખ છે કુણાલભાઈ, તેમની સાથે વાત કરીએ. કુણાલભાઈ, ઉત્તરાયણનું પર્વ કેવી રીતે ઉજવણી કરવામાં આવે?
આજને આજના પર્વમાં આપણી જોડે સાંસદ હેમાંગભાઈ જોશી આવ્યા છે, ધારાસભ્ય ચૈતન્યભાઈ આવ્યા છે તથા મારા બોર્ડની ટીમ આવી છે, એમનો ઉત્સાહ વધારવા માટે આવ્યા છે.
શું કહેશો, કેવી રીતે ઉજવણી કરશો બે દિવસ?
અમે બે દિવસ અમે શાંતિથી પતંગ ચગાવીશું, બધાને મળીશું અને તીરગુળ ખા અને ગોળ ગોળ બોલા એવી રીતે બધાને મીઠાશમાં વાતો કરીશું.
ચોક્કસથી તિલગુળ ખા ગોળ ગોળ બોલા. આપણી સાથે મેહુલભાઈ લાખાણી છે, તેમની સાથે વાત કરીએ. ઉત્તરાયણનું પર્વ, લોકો નવરાત્રી બાદ જે પર્વની રાહ જોતા હોય છે તે ઉત્તરાયણ છે અને રંગે ચંગે ઉજવવામાં આવે છે. કેવી રીતની તૈયારી?
આપણી સંસ્કૃતિની અંદર જે તહેવારોનું મહોત્સવ છે, તહેવારોનું મહત્વ છે, આ મહોત્સવને ઉજવવાનો જે અનેરો આનંદ હોય છે ને, તમે જુઓ કે ક્યાં નવરાત્ર પછીની આજે તહેવાર છે તો દિવાળીની તો કેટલી વાર હોય છે, પણ આજ રાત્રે તમને દિવાળીનો પણ નજારો જોવા મળશે. વડોદરાની જનતા હંમેશા ઉત્સવ પ્રિય રહી છે. આપણી નવરાત્રી ઇન્ટરનેશનલ લેવલ પર ફેમસ છે, એવી રીતે આપણી ઉત્તરાયણનો પણ અનેરો આનંદ હોય છે અને ખૂબ સારો વિષય છે. આપણે લોકોની દોરીને પતંગની સાથે જોડી અને ખૂબ દૂર સુધી લઈ જવાનો પ્રયાસ કરીએ. કાપવાની પ્રવૃત્તિમાં ખાલી નિર્દોષ આનંદ હોવો જોઈએ, પણ જીવનમાં એનાથી બહુ દૂર રહીએ એવું જ આજના દિવસે સૌ મિત્રોને વિનંતી છે.
પ્રગતિનું પ્રતીક ગણવામાં આવે છે પતંગ જ્યારે ઉપર હોય છે ત્યારે પ્રગતિનું પ્રતીક ગણવામાં આવે, કેવી રીતે જુઓ?
ખરેખર વસ્તુ એવું તો હું તમને કહું કે પતંગને આપણે જે જેમ જીવનના દરેક કાર્યમાં આપણે ક્યાંક જવું હોય છે તો એની જે મહેનત લાગે છે, એવી રીતે પતંગને પણ જ્યારે ઉપર લેવાનો એની પોતાની એક પ્રક્રિયા છે. ઉપર ગયા પછી એ કોઈના હાથમાં આપશો તો એ પ્રોપર જ રહેશે, પણ એને લઈ જવાની જે પ્રક્રિયા છે એમાં વડોદરાના તમામ યુવાનો જે પોતાનું ભવિષ્ય ઘડવા જઈ રહ્યા છે, એમ જેમ પતંગ પ્રોપર હવામાં આકાશમાં લઈ જાય છે એમ પોતાના ભવિષ્યને ઉપર લઈ જાય, એ પોતાના ભવિષ્ય દ્વારા વડોદરાનું ભવિષ્ય, ગુજરાતનું ભવિષ્ય અને ભારતનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે એવી આજના દિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ.
ચોક્કસથી જ તમામ પ્રકારની શુભકામનાઓ પાઠવતા વડોદરા ભારતીય જનતા પાર્ટીના મંત્રી મેહુલભાઈ લાખાણી. અને આપણે જે પ્રમાણે અત્યારે જોઈ શકીએ છીએ, પવનની ગતિ સારી હોવાના કારણે અત્યારે મોટા પ્રમાણમાં હવે પતંગો હવે પતંગબાજો દ્વારા પતંગ ચગાવવામાં આવી રહી છે. ત્યારે ત્યારે વડોદરા ખાતે અત્યારે વડોદરાના દાંડિયા બજાર વિસ્તાર ખાતે વોર્ડ નંબર તેરના પૂર્વ પ્રમુખ નલિન પોથીવાલાના થઈ વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ આવી પહોંચ્યા, ત્યારે અકોટા વિધાનસભાના ધારાસભ્ય પણ અહીંયા ઉપસ્થિત છે. મકર સંક્રાંતિની જે ઉજવણી છે તે ઉજવણી કરી રહ્યા છે. દેશ વિદેશથી પણ લોકો અહીંયા આવ્યા છે અને આ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો નવરાત્રી બાદ જો કોઈ મોટો તહેવાર હશે તો તે મકર સંક્રાંતિ છે અને મકર સંક્રાંતિની ઉજવણી જે રંગે ચંગે વડોદરા ખાતે કરવામાં આવી રહી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.